આતંકીઓ મામલે તપાસ તેજ થઈ રહી છે. ATS ચારે આતંકીઓને સઘન પૂછપરછ કરી રહી છે. મોબાઈલમાંથી સિગ્નલ એપની તપાસ થઈ રહી છે. મોબાઈલમાંથી મળેલા પ્રોટોન મેલની પણ તપાસ કરાઈ છે. મોબાઈલના ઓરિજિનલ નંબર મેળવવાની તપાસ ચાલુ છે. આતંકીઓના ગુનાહિત ઇતિહાસ સામે આવ્યા છે. નુસરત મુંબઈ એરપોર્ટ પર 2 વખત ગોલ્ડ સ્મગલિંગમાં પકડાયો છે. ફારિસ પણ ડ્રગ્સ કેસમાં શ્રીલંકામાં પકડાઈ ચૂક્યો છે. નફરાન શ્રીલંકામાં ડ્રગ્સ અને ગોલ્ડનું સ્મગલિંગ કરતો હતો. નુસરત અને નફરાન અગાઉ 40 વખત ભારત આવી ચૂક્યા છે. આતંકીઓના ટાર્ગેટ કોણ હતા તેની હવે તપાસ ચાલુ છે. નાના ચિલોડા પાસે હથિયાર કોણ રાખી ગયું તેની તપાસ પણ હાલમાં ચાલુ છે. તો એક પછી એક જે 14 દિવસના રિમાન્ડ મંજૂર થયા છે, એમાં બીજા દિવસે આ વાત સામે આવી રહી છે.
આ બધા જે ચારેય જ માણસો છે એની જે અમે ઇતિહાસ બાબતમાં તપાસણી કરી છે, એમાં એક ચીજ ક્લિયર થઈ છે કે બધાએ ક્રિમિનલ ઇતિહાસ ધરાવે છે. જે સૌથી પહેલાં જે મોહમ્મદ નુસરત છે એ મુંબઈ એરપોર્ટ પર ઓલરેડી 2 વખત ગોલ્ડ સ્મગલિંગના કેસીસમાં પકડાયેલો એક આરોપી છે. સાથે સાથે એના ઉપર શ્રીલંકામાં મારામારીના અને ડ્રગ્સના કેસીસ પણ રજીસ્ટર થયેલા છે. મોહમ્મદ ફારિસ પણ સેમ રીતે શ્રીલંકાની જેલમાં ડ્રગ્સના કેસીસમાં અરેસ્ટ થયેલો આરોપી છે. જે રસદીન છે એ ઘરફોડ ચોરીના કેસમાં અરેસ્ટ થયેલો આરોપી છે. સાથે 3 વખતે એમડી અને બીજા બીજા ડ્રગ્સના કેસીસમાં પણ ત્યાં અટક થયેલી છે. નફરાન કરીને જે આરોપી છે એના બાબતમાં હાલ કોઈ ક્રિમિનલ એન્ટીસિડન્ટ રજિસ્ટર્ડ કેસીસના બાબતમાં નથી કરી, પર એ જાતેથી એ સ્વીકાર કરે છે કે ભાઈ શ્રીલંકા, દુબઈ અને બીજા બીજા દેશોથી ગોલ્ડ અને બીજી ડ્રગ્સની સ્મગલિંગમાં સામેલ હતો. આ ચારે જ જે આરોપીઓ છે એના ટ્રેવલ વિષયમાં પણ તપાસણી કરવામાં આવેલી અને એમાંથી જે ફારિસ અને રસદીન છે એ પહેલી વખત ઇન્ડિયા આવ્યા છે, પરંતુ જે મોહમ્મદ નુસરત છે એ 2022થી 23 દરમિયાન લગભગ 39 ટાઈમ્સ, 38 ટાઈમ્સ ઇન્ડિયા આવ્યો છે. નફરાન જે છે એ 2028થી લગભગ 40 ટાઈમ ઇન્ડિયા આવેલો છે. પરંતુ સરપ્રાઇઝિંગ વસ્તુ જે છે કે ભાઈ આ લોકોનો એટલો ફ્રિકવન્ટ ટ્રેવલ હોતા છતાં જ્યારે ફરવરીમાં એ લોકોએ એના હેન્ડલરના કોન્ટેક્ટમાં આવ્યા એના પછી ત્યાંની આ પહેલી ટ્રેવલ હતી. જે દરેક વિઝિટ છે અને દરેક વિઝિટમાં અમને જેટલા પણ ડેટા મળી શકે કે એ લોકોએ ક્યાં ક્યાં રૂકાવ્યા હતા એ બાબતમાં તપાસો ચાલુ કરી છે. એના માટે અમારી ઓલરેડી ટીમ્સ ફોર્મ કરી દેવામાં આવ્યા છે અને એ લોકોને અમે કન્સર્ન જગ્યા ઉપર રવાના કરીએ છીએ. એ ફરવરીમાં જ્યારે એના હેન્ડલરમાં કોન્ટેક્ટમાં આવ્યા તો એના પછી એ ચારે જ લોકો સાથે થયા છે. એના પહેલાં એ ઇન્ડિયા જોડે આવ્યા છે એ હાલ અમે એના તપાસમાં ચેક કરીશું. અને થોડી ઘણી વિઝિટ છે જેમાં સમયાંતરાલ કોમન થઈ શકે, પરંતુ એક જ ફ્લાઇટમાં એક સાથે આવે, એક જગ્યા રૂકાવે એવું હાલ સુધી અમારી તપાસમાં નથી આવ્યું. ટેરર મોડ્યુલ્સ હોય એની અંદર જનરલી જે મેન હેન્ડલર છે એને આખી પ્લાનિંગની ખબર હોય છે અને એમાં જે પણ બીજા જે માણસો હોય જે કંઈ એક્ઝિક્યુટ કરવાના હોય કે લોજિસ્ટિક સપોર્ટ આપવાવાળા હોય એને એકબીજાથી કટ ઓફ રાખવામાં આવેલ છે અને એ જે કમ્યુનિકેશન એપ્લિકેશન્સ પણ યુઝ કરતા હોય છે એમાં ઘણી બધી વખતે બધી માહિતી મળવાની પ્રોબ્લેમ્સ હોય છે, પણ તેમ છતાંય અમે એ બધું ડેટાનો એનાલિસિસ કરી રહ્યા છીએ અને અમે જે પણ એની પાછળ હોય એને આઈડેન્ટિફાઈ કરવાની કોશિશ કરી.
દેશમાં